વાવ-થરાદ જિલ્લામાં ફેર પ્રાઇસ શોપ સંચાલકો અને હોદ્દેદારોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લામાંથી અલગ પડેલા નવા વાવ-થરાદ જિલ્લા માટે ફેર પ્રાઇઝ એસોસિએશનની રચના અંગે ચર્ચા કરવામાં આવી હતી. થરાદ ખાતે યોજાયેલી આ બેઠકમાં સર્વસંમતિથી મેવા ખટાણાને વાવ-થરાદ જિલ્લાના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. સુઈગામ તાલુકાના Virji પટેલને મહામંત્રી પદની જવાબદારી સોંપવામાં આવી હતી. આ ઉપરાંત વાવ તાલુકાના ઈશ્વરસિંહ સોલંકી સહિત દિયોદર તાલુકાના હોદ્દેદારો અને અન્ય પ્રતિનિધિઓ મળી કુલ 11 સભ્યોની જિલ્લા સમિતિની રચના કરવામાં આવી છે. બેઠક દરમિયાન રાજ્ય સ્તરે ચાલી રહેલા અસહકાર આંદોલન અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા પ્રમુખે જણાવ્યું કે રાજ્ય ફેર પ્રાઇસ એસોસિએશન, જે પ્રહલાદ મોદી અને રાજભાના નેતૃત્વ હેઠળ કાર્યરત છે, તેમની માર્ગદર્શિકા મુજબ જિલ્લા સ્તરે કાર્યક્રમો અને આંદોલન આગળ વધારવામાં આવશે. ઉપસ્થિત પ્રમુખો અને સભ્યોએ સર્વસંમતિથી જણાવ્યું કે નવા બનેલા વાવ-થરાદ જિલ્લામાં ફેર પ્રાઇસ શોપ સંચાલકોના હિત માટે એક સશક્ત સંગઠન ઊભું કરવામાં આવશે. સરકાર સુધી તેમની વ્યાજબી માગણીઓ પહોંચાડવા માટે સંકલિત પ્રયાસો ચાલુ રાખવામાં આવશે.
વાવ-થરાદ જિલ્લા ફેરપ્રાઇસ શોપ એસોસિએશનના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો અને કારોબારી સદસ્યો અહીંયા અમે એકઠા થયા છીએ. અમારું અસહકારનું આંદોલન ચાલુ છે. અમારા બંને રાજ્યના એસોસિએશન માનનીય પ્રહલાદભાઈ મોદી સાહેબના નેતૃત્વના નીચે ચાલતું Gujarat Fair Price Shop all Gujarat kerosene holder અને ફેરપ્રાઇસ શોપ એસોસિએશન તેમજ રાજભાના નેતૃત્વ નીચે ચાલતું ગુજરાત ફેરપ્રાઇસ શોપ એસોસિએશન, આ બંને એસોસિએશનોએ અમારી વિવિધ પડતર મોગણીઓના અનુસંધાને જે સરકારશ્રીને આવેદનપત્ર આપીને જે કંઈ અમારે અસહકારનું આંદોલન આપેલું છે એ આજે અમારું ચાલુ છે. એ સંબંધે પણ અહીંયા અમે આજે ભેગા થયા છીએ. તેમજ અમારી વિવિધ કારોબારીઓની રચના માટે પણ અમે અહીંયા આજે એકઠા થયા છીએ. અમારો જે કંઈ રાજ્યનું એસોસિએશન અમને કહેશે એ મુજબ અમે જિલ્લા એસોસિએશન આગામી કાર્યક્રમો આપીશું.
વાવ-થરાદ જિલ્લાના 8 તાલુકા પૈકીના પ્રમુખશ્રીઓ અને એપીએસ સંચાલકો અહીંયા મિટિંગે મળ્યા. એમાં નવા બૃહદ બનાસકાંઠા જિલ્લામાંથી અમારો વાવ-થરાદ જિલ્લો અલગ પડ્યો. એનો અમે એસોસિએશનની રચના કરવા માટે આજે અમારી મિટિંગ થઈ. એમાં અમે મેવાભાઈ ખટાણાને અમારા જિલ્લાના વાવ-થરાદ જિલ્લાના પ્રમુખ તરીકે એમને અમે બધાએ સહમતિથી એમની નિમણૂક કરેલ છે. મહામંત્રી તરીકે એક હું એટલે વીરજીભાઈ જગાભાઈ પટેલ સુઈગામ તાલુકાનો હું એપીએસ પ્રમુખ છું. અમારા વાવ તાલુકાના એપીએસના પ્રમુખ ઈશ્વરસિંહ બારભાઈ સોલંકી એ પણ પ્રમુખ બન્યા છે અને મહામંત્રી તરીકે એક દિયોદન, એમ અમારી કુલ 11 જણાની સમિતિને અમે રચના કરી છે સર્વસંમતિથી અને અમે અમારા મેવાભાઈ ખટાણાને અમે આ જિલ્લાના પ્રમુખ તરીકે અમને નિમણૂક કરી.
મહામંત્રી બન્યા.